ખાસ કરીને ગુજરાતની આ સરકારી જે આ કોલેજ છે સોરી વડોદરાની જે સરકારી નર્સિંગ કોલેજ જે છે ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે એવું છે મને અઢળક ફરિયાદો મળી છે કે અહીંયા જે મેસની સુવિધા છે એમાં યોગ્ય રીતે જોવા ભોજન જે આપવામાં નથી આવતું ત્યારબાદ અહીંયા જે સેફ્ટીના જે સાધનો છે એ ફક્ત દેખાવ પૂરતા છે ત્યારબાદ અહીંયા જે મૂર્ત જે સુવિધા કહેવાય પાણીની કે યુરેનલની તો એ પણ યોગ્ય રીતે નથી એટલે પાણીની સુવિધા પણ યોગ્ય રીતે નથી તેની સાથે સાથે યુરેનલ જવા માટે જે વ્યવસ્થાઓ છે એ યુરેનલની વ્યવસ્થા પણ ખૂબ જ ગંદકી ભરી છે તમે આ ફોટા પણ જોઈ શકો છો કે ખૂબ ગંદકી એ તમામ વિસ્તારોમાં તમામ જગ્યાએ તમને જોવા મળતી હશે એટલે એ બધી જ બાબતોને લઈને ઉજાગર કરવા માટે પરંતુ અત્યારે અંદર જતા રોકવામાં આવી રહ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમને અંદર જવા દેવા આવે પ્રિન્સિપલ આઈના જે છે અંદર જતા તમને કેમ ભાઈ ચોરી છુપાવો એટલે રોકો છો શા માટે ભાઈ ઢાક પીછોડો કરો છો તમે બહુ સત્યવાદી હોય તમે બહુ ખરેખર બહુ સારી સુવિધા આપતો હોય તો અમને અંદર જવા દો એવું કીધું કે બહેનો હારે અમારી પાસે બહેનો છે બે બહેનો અમારી સાથે આવ્યા છે તો બધા બહેનોને આજે એડવોકેટને અમે લઈને આવ્યા છીએ આજે તમામ મીડિયા અમારી સાથે છે તો ભાઈ આ સરકારી સંસ્થા છે ને અમારા ટેક્સના પૈસામાંથી આ સંસ્થા ચાલે છે પ્રિન્સિપાલને સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે અમારા ટેક્સના પૈસામાંથી ચાલતી સંસ્થામાં અમારે કોઈ પરમિશન લેવાની જરૂર નથી જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ સરકાર જે બણગા ભૂકે છે બેટી બચાવો બેટી પઢાવો એની સાથે સાથે કહેવામાં આવે છે કે નારી વંદના મહિલા સશક્તિકરણ આવી વાતો બહુ મોટી મોટી થાય છે એ સ્ટેજો ઉપરથી પરંતુ જ્યારે વાસ્તવિક ચિત્ર જોવા માટે જ્યારે રોડ પર આવીએ છીએ ધરાવ ઉપર આવે છે ત્યારે આ પ્રકારના ચિત્રો જો મૂળ જે પાયાની સુવિધા હોય પાયાની સુવિધા હવે બેટી કઈ રીતે પડશે બેટી કઈ રીતે વાંચશે અહીંયા થોડા સમય પહેલાં જે કહી શકાય કે એક મૃત્યુ થઈ ગયું તો એને એવું કહી દેવામાં આવ્યું કે ડેન્ગ્યુને કારણે મૃત્યુ થઈ ગયું પણ એનું જે વાસ્તવિક જો કારણ તપાસવામાં આવે તો એમાં પણ ઘણું બધું રહસ્યમય નીકળી શકે એમ છે એટલે એની ઉપર પણ તપાસ થવી જરૂરી છે મૂળ તો જે પાયાની સુવિધાઓ છે જમવાનું ભોજન એ પણ યોગ્ય રીતે નથી આપતું અને ભૂકે છે કે બેટી બચાવો બેટી બેટીને બચાવી છે ને બેટીને પઢાવી છે પણ ભણાવી કઈ રીતે તકલીફ ત્યાં છે અને મૂળ સવાલ ત્યાં છે અહીંયા તમે જોઈ શકો છો ભ્રષ્ટાચાર સરકારી સંસ્થાઓમાં પણ વધી રહ્યો છે સરકારના જે સત્તાધીશો છે એ પણ ભણગા ફૂકે છે કે અમે બધી યોગ્ય સુવિધાઓ આપીએ છીએ અને યોગ્ય રીતે બધું કર્યા તો આ તમારી યોગ્ય સુવિધા છે કઈ રીતે તમે આ બધી સુવિધાઓ પૂરી પડજો આજે બાળક ભણી ગણીને આગળ વધવા માંગે છે આરોગ્ય ક્ષેત્રમાં આગળ આગળ વધવું છે નર્સિંગ કરીને આગળ જવું છે તો એ બાળકને તમે પાયાની સુવિધા યુરેનલની પાણીની ભોજનની એ સુવિધા નથી આવી શકતા અને તમે વાતો બહુ મોટે મોટે કરો છો કે તમારે વિશ્વગુરુ બનવું છે આ રીતે બનશો વિશ્વગુરુ અને આ રીતે તમારી ડબલ એન્જિનની સરકાર કામ કરશે અરે ડબલ એન્જિનની સરકારને કહેવાનું કે ભાઈ તમે જે વાતોના બણગા ભૂકો છો ખરેખર ધરા તલુ પર આવીને જો એટલે તમને ખ્યાલ આવશે વાસ્તવિક ચિત્ર